બાલાજીમાં જિગ્નેશભાઈ બેઠા છે એમ કહું છું, રેકોર્ડિંગ રાખજો ચાલુ. આજે અત્યારે આવવાનો છું ને ફરીથી લઈ જવાનો છું. એમ્બ્યુલન્સ જવી જુએ, ફાયર ટેન્ડર જવું જુએ, ફટ લઈને જીવ બચી જાય એવું જ કરવાનું છે. Zero zero, no compromise.
Porbandar શહેરમાં ટ્રાફિકને અડચણરૂપ બનતી રેકડીઓને જપ્ત કરવાની કાર્યવાહી થઈ રહી છે. બે દિવસમાં વીસથી વધુ રેકડીઓને જપ્ત કરી તેમજ જાહેરમાં કચરો ફેંકનારા વિરુદ્ધ દંડ સહિતની કાર્યવાહી મનપા દ્વારા કરવામાં આવી રહી છે. પોરબંદર શહેરના ટ્રાફિકથી ધમધમતા મુખ્ય બજારમાં દુકાનોની આગળ જે રેકડીઓ રાખતા હતા તેમને અગાઉ સૂચનાઓ આપવામાં આવી હતી. આમ છતાં કેટલાક રેકડી ધારકો ટ્રાફિકને અડચણરૂપ બનતા રીતે રીતે લારીઓ મુખ્ય બજારમાં રાખતા હોવાથી ફરી મનપા તથા કીર્તિ મંદિર પોલીસ એક્શનમાં આવી છે. ગત રાત્રિના પણ કીર્તિ મંદિર પોલીસ અને મનપા દ્વારા દસથી વધુ રેકડીઓ હતી તે જપ્ત કરવામાં આવી છે અને રેકડી ધારકોને સૂચના આપવામાં આવી હતી. આમ છતાં આજ સવારે પણ કેટલાક રેકડી ધારકો મુખ્ય બજારમાં જોવા મળ્યા હતા, તેમને જપ્ત કરવામાં આવી છે. આ સહિતના જે નવયુગવાળી ગલી છે તેમજ રૂપાળી બાગવાળો વિસ્તાર છે, આ વિસ્તારમાંથી પણ રેકડીઓ જપ્ત કરવામાં આવી છે. મનપાના જણાવ્યા મુજબ ટ્રાફિકને અડચણરૂપ બનતી તેમજ તે સ્થળ ઉપર જ જ્યારે રાત્રિનો સમય હોય ત્યાં જ કચરો નાખીને આ રેકડી ધારકો ચાલ્યા જતા હોય છે, જેથી દંડ ફટકારવામાં આવ્યો છે અને રેકડીઓ જપ્ત કરવામાં આવી છે. છેલ્લા બે દિવસના સમયગાળામાં જોઈએ તો વીસથી વધુ રેકડીઓને જપ્ત કરવામાં આવી છે અને કચરા ફેંકનારા વિરુદ્ધ દંડ કરવાની કાર્યવાહી મનપા દ્વારા કરવામાં આવી છે. પોરબંદર મનપા દ્વારા આ કામગીરી આગામી દિવસોમાં પણ ચાલુ રાખવામાં આવશે તેવું મનપા દ્વારા જણાવવામાં આવ્યું છે. હાલ તો રેકડી ધારકો વિરુદ્ધ કાર્યવાહી થતાં ક્યાંક રેકડી ધારકોમાં કંઈક નારાજગી છે. રેકડી ધારકો તેની વૈકલ્પિક જગ્યાની ક્યાંક માંગણીઓ પણ કરી રહ્યા છે. હવે જોવાનું એ રહ્યું કે મનપા દ્વારા જે પોરબંદરના રેકડી ધારકો છે તેને ક્યાં સ્થળ આપે છે, ક્યાં જગ્યાઓ આપે છે તે હવે નક્કી થશે.